ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી, જેમણે ગેનીબેન ઠાકોર ઉપર નામ લીધા વગર કટાક્ષ કર્યો છે. બનાસકાંઠા લોકસભા બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર છે ગેનીબેન ઠાકોર. શંકર ચૌધરી પહોંચ્યા હતા તાલુકાના બિયોગ ગામમાં. અહીં ગેનીબેન ઠાકોરનું નામ લીધા વગર શંકર ચૌધરીએ કટાક્ષ કર્યો કે સરપંચમાંથી રાજીનામું આપી તાલુકા પંચાયતના ડેલિગેટ બનવું છે. શંકર ચૌધરીના કટાક્ષનો ગેનીબેન ઠાકોરે પણ આપ્યો જવાબ. આજે ધાનેરામાં ગેનીબેન ઠાકોરે ભવ્ય રોડ શો યોજ્યો. મોટી સંખ્યામાં લોકો તેમાં જોડાયા. આ સમયે ગેનીબેને જવાબ આપ્યો કે સાંસદને ડેલિગેટ સાથે ન સરખાવી શકાય.
તો પછી સરપંચ રહેવું કે વગર કારણે સરપંચમાંથી રાજીનામું આલીને ડેલિગેટ થવું હોય તો પછી એમાં તો હોય. આ આ વિષય મને હજુ સમજણ નથી પડતી કે આ શું કામ કરતા હશે અને શેના હારું આ ઉપાધિ હોય છે.
કોણે શું ટિપ્પણી કરી મને કોઈ ખ્યાલ નથી ને એમાં મારે કેવું એના કરતાં એટલે બંધારણીય હકો મળેલા રહ્યા એને કોની કેટલી જે કેટેગરી છે એ એની અંદર બંધારણમાં દર્શાવેલી.